સામાજિક વિજ્ઞાન ધોરણ નવ. આપ જોઈ રહ્યા છો proud to be Gujarati channel પર. આજનો આપણો અભ્યાસનો એકમ છે પ્રકરણ ચૌદ, ભારત સ્થાન, ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ, ભાગ બે. Proud to be Gujarati channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. Proud to be Gujarati channel પર આજે આપણે અભ્યાસ કરીએ છીએ ખડક. ખડક, ખનિજો અને જમીન, આ ત્રણ મુદ્દાઓનો આપણે અભ્યાસ કરીશું. ખડક એક કે તેથી વધુ ખનિજોના બનેલા સંગઠિત પદાર્થને ખડક તરીકે ઓળખવામાં આવે છે. ખડકો નક્કર હોઈ શકે અને મૃદુ પણ હોઈ શકે છે. છિદ્રાળુ અને અછિદ્રાળુ તથા ખડક વજનમાં ભારે અને વજનમાં હલકા પણ હોઈ શકે છે. નિર્માણ પ્રક્રિયાના આધારે ખડકોના ત્રણ વિભાગ પડે છે. એક, આગ્નેય અગ્નિકૃત ખડકો, બે, પ્રસ્તર અથવા નિક્ષિપ્ત ખડકો અને ત્રણ, રૂપાંતરિત ખડકો. આગ્નેય ખડકો. આ ખડકોની રચનામાં પૃથ્વીના પેટાળમાં રહેલી પ્રચંડ ગરમી કારણભૂત છે. ભૂગર્ભમાં ગરમીના આ પ્રચંડ પ્રમાણને લીધે પૃથ્વીનું પેટાળ હંમેશા ધીકતું રહે છે. આથી અહીં રહેલા પદાર્થો અર્ધપ્રવાહી સ્થિતિમાં હોય છે. તે પદાર્થોને મેગ્મા લાવા કહે છે. સમયાંતરે આ મેગ્મા ઠંડો પડે ત્યારે તેના ખડકો રચાય છે. આ ખડકો ગરમીની અસરથી બને છે, તેથી તેને આગ્નેય કે અગ્નિકૃત ખડકો કહે છે. પૃથ્વીના ભૂસ્તરીય નિર્માણમાં આવા ખડકો સર્વપ્રથમ નિર્માણ પામ્યા, તેથી તેમને પ્રાથમિક અથવા તો આદ્ય ખડકો પણ કહે છે. ભારતમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ અને દક્ષિણના દ્વીપકલ્પમાં ઘણા સ્થળોએ આવા આગ્નેય ખડકો રચાયા છે.
આગ્નેય ખડકો સૌથી વધુ નક્કર હોય છે. ગ્રેનાઇટ એ અંતસ્થ પ્રકારના ખડકનું જાણીતું દ્રષ્ટાંત છે. ગ્રેનાઇટ, આવા પ્રકારનો પથ્થર એ ગ્રેનાઇટ પથ્થર છે. બેસાલ્ટ પણ આવા પ્રકારના ખડકો છે. અહીંયા આપણે બેસાલ્ટ પથ્થર જોઈ રહ્યા છીએ. પ્રસ્તર અથવા તો નિક્ષિપ્ત ખડકો. પાણી તથા અન્ય બળોની સંયુક્ત અસરથી આગ્નેય ખડકો તૂટે છે. આ તૂટેલા ખડક પદાર્થોનું જળમાં નિક્ષેપણ થતું રહે છે અને તેમના એકની ઉપર એક એમ સ્તર રચાય છે. આમ ખડક પદાર્થો અથવા તો ખડક બોજનું વિવિધ સ્તરોમાં નિક્ષેપણ થાય છે. સર્વપ્રથમ રચાયેલા અને સૌથી નીચે રહેલા સ્તર ઉપર તેની ઉપર બનેલા સ્તરના વજન દબાણને લીધે નીચેના સ્તર દબાય છે અને કાળક્રમે તેમાંથી સ્તર રચના ધરાવતા ખડકો તૈયાર થાય છે. તેથી આવા ખડકોને પ્રસ્તર ખડકો કહે છે. જેના ઉદાહરણોમાં ચિરોડી જીપ્સમ, ચૂના ખડક, કોલસો આ પ્રસ્તર ખડકો છે. ચિરોડી જીપ્સમ આકૃતિમાં આપણે જોઈએ છીએ તો એ વિવિધ સ્તરમાં એ સ્પષ્ટ દેખાય છે. ચિરોડી જીપ્સમ, ચૂના ખડક, કોલસો એ પ્રસ્તર ખડકો છે. જેના ઉદાહરણોમાં આપણે ચિરોડી, ચૂના ખડક અને કોલસો જોયા. બિહાર અને ઝારખંડ વગેરે રાજ્યોમાંથી કોલસો અને ચિરોડી મળે છે. રૂપાંતરિત ખડકો. કેટલીક વિશિષ્ટ પરિસ્થિતિમાં મૂળ ખડકોનું સ્વરૂપ, બંધારણ અને ગુણધર્મો રૂપાંતરિત થઈ જાય છે. હકીકતમાં ઊંચું તાપમાન અને ખડક સ્તરોનું વધુ દબાણ, આ બે મુખ્ય પરિબળોની સંયુક્ત અસરને લીધે આગ્નેય ખડકો અને પ્રસ્તર ખડકો તદ્દન નવું સ્વરૂપ ધારણ કરે છે. આ રીતે નવા રચાતા ખડકોને રૂપાંતરિત ખડકો કહે છે. રાજસ્થાનમાંથી મળી આવતા આરસ પહાણ માર્બલ અને ક્વાર્ટઝાઇટ તેના ઉત્તમ ઉદાહરણો છે.
આરસ પહાણ જે રાજસ્થાનમાંથી મળી આવે છે. આ ઉપરાંત ક્વાર્ટઝાઇટ એ પણ રૂપાંતરિત ખડક છે. આપણે પ્રકરણ ચૌદ ભારત સ્થાન, ભૂસ્તરી રચના અને ભૂપૃષ્ઠ proud to be Gujarati channel પર જોઈ રહ્યા છીએ. ખનિજો. ખનિજ કોને કહેવાય? તો કે કુરબ કુદરતી કાર્બનિક કે અકાર્બનિક ક્રિયાથી તૈયાર થતા કુદરતી કાર્બનિક કે અકાર્બનિક ક્રિયાથી તૈયાર થતા અમુક ચોક્કસ રાસાયણિક બંધારણ ધરાવતા પદાર્થોને ખનિજ તરીકે ઓળખવામાં આવે છે. ખનિજો પૃથ્વીની સપાટી કે પેટાળમાંથી ઘન સ્વરૂપે, પ્રવાહી કે વાયુ સ્વરૂપે મળે છે. ખનિજો પૃથ્વીની સપાટીની ભૂસ્તરીય રચના પર આધાર રાખે છે. લોખંડ, તાંબુ, જસત, સોનું, ચાંદી વગેરે ખનિજો આગ્નેય ખડકોમાંથી મળે છે. લોખંડ, તાંબુ, જસત, સોનું, ચાંદી. આ ઉપરાંત પ્રસ્તર ખડકોમાંથી આપણને કોલસો, ખનિજ તેલ અને કુદરતી વાયુ પ્રાપ્ત થાય છે. જ્યારે સ્લેટ, આરસપહાણ, હીરા વગેરે રૂપાંતરિત ખડકોમાંથી મળે છે. આપણા રોજિંદા વ્યવહારમાં લગભગ બસો જેટલા ખનિજોનો ઉપયોગ આપણે સીધી કે આડકતરી રીતે કરી રહ્યા છીએ. ખનિજોનું સર્વમાન્ય વર્ગ વર્ગીકરણ શક્ય નથી, પરંતુ અહીં આપણે તેમનું સામાન્ય વર્ગીકરણ એ જોઈએ. ખનિજોનું વર્ગીકરણ, એમાં એક ધાતુમય ખનિજો અને બીજું અધાતુમય ખનિજો. ધાત્વિક ખનિજો એના પેટા પ્રકારમાં અ કિંમતી ધાતુમય ખનિજો, જેની કિંમત વધારે છે એવા ધાતુમય ખનિજોમાં સોનું, ચાંદી, પ્લેટિનમ એ કિંમતી ધાતુમય ખનિજો છે. સોનું, ચાંદી અને પ્લેટિનમ કિંમતી ધાતુમય ખનિજો છે. બ હલકી ધાતુમય ખનિજો. આ ખનિજ વજનમાં હળવી છે એટલે હલકી ધાતુમય ખનિજ તરીકે ઓળખાય છે. મેગ્નેશિયમ, બોક્સાઇટ, ટિટાનિયમ વગેરે હલકી ધાતુમય ખનિજો છે. મેગ્નેશિયમ, બોક્સાઇટ જેમાંથી એલ્યુમિનિયમ બને છે અને ટિટાનિયમ એ હલકી ધાતુમય ખનિજો છે. સામાન્ય ઉપયોગમાં લેવાતા ધાતુમય ખનિજો.
લોખંડ, તાંબુ, સીસુ, જસત, કલાઈ, નિકલ આ આપણા સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજો છે. જેમાં લોખંડ, તાંબુ, સીસુ, જસત, કલાઈ, નિકલ વગેરે સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજો છે. ડ મિશ્ર ધાતુ રૂપે વપરાતા ખનિજો. આ ખનિજો એવા છે જેને અન્ય ધાતુ સાથે મિશ્રણ સ્વરૂપે વાપરવામાં આવે છે. ક્રોમિયમ, મેંગેનીઝ, ટંગસ્ટન અને વેનેડિયમ. ધાતુમય ખનિજોનું એ ચોથો પ્રકાર મિશ્ર ધાતુ રૂપે વપરાતા ખનિજો ક્રોમિયમ, મેંગેનીઝ, ટંગસ્ટન, વેનેડિયમ. એમાં ક્રોમિયમ, મેંગેનીઝ લોખંડ બનાવવામાં ઉપયોગમાં થાય છે. ટંગસ્ટન લેમ્પના ફિલામેન્ટમાં ઉપયોગમાં લેવાય છે. વેનેડિયમ આ બધા મિશ્ર ધાતુ રૂપે વપરાતા ખનિજો છે. અધાતુમય ખનિજો આપણે આગળ જોઈ ગયા ધાતુમય ખનિજો. હવે બીજો પ્રકાર છે અધાતુમય ખનિજો. ધાતુ અને અધાતુ વિશે તમે વિજ્ઞાનમાં અભ્યાસ કરી ગયા છો. ધાતુ છે એ વિદ્યુતની સુવાહક છે, ચળકાટ ધરાવે છે, રણકાર ધરાવે છે. અહીં અધાતુમય ખનિજો આપણે જોઈએ, જેમાં ચૂનાના ખડકો, ચોક, એસ્બેસ્ટોસ, અબરખ, ફ્લોરસ્પાર, જીપ્સમ, ચિરોડી, સલ્ફર અને હીરા એ અધાતુમય ખનિજો છે. જેમાં ચૂનાના ખડકો, ચોક, એસ્બેસ્ટોસ, અબરખ વિદ્યુતના સાધનોમાં ઉપયોગ થાય છે. ફ્લોરસ્પાર, જીપ્સમ અને સલ્ફર તેમજ હીરા એ અધાતુમય ખનિજો છે, વિદ્યુતના અવાહક હોય છે.
સંચાલન શક્તિ માટે ઉપયોગમાં લેવાતા ખનિજો. યંત્રો, વાહનો ચલાવવામાં વપરાતા ખનિજોમાં કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, યુરેનિયમ અને થોરિયમ વગેરે સંચાલન શક્તિ માટેના ઉપયોગમાં લેવાતા ખનિજો છે. કોલસો, ખનિજ તેલ, જેમાંથી આપણે પેટ્રોલ, ડીઝલ, કેરોસીન વગેરે વિભાગીય નિસ્યંદન કરી અને મેળવીએ છીએ ખનિજ તેલ, અને કુદરતી વાયુ, નેચરલ ગેસ. આ ઉપરાંત યુરેનિયમ અને થોરિયમ, યુરેનિયમ, થોરિયમ વગેરે પરમાણુ શક્તિ એ પણ સંચાલન શક્તિ માટે ઉપયોગમાં લેવાતું ખનિજ છે. મુખ્ય ખનિજો અને તેનું ક્ષેત્રીય વિતરણ. ભારતના કયા રાજ્યોમાંથી આ ખનિજો મળી આવે છે? એમાં લોખંડ એ ઝારખંડ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, ગોવા, ઓડિશા, તમિલનાડુ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, કર્ણાટક, બિહાર અને મધ્યપ્રદેશમાંથી મળી આવે છે. બીજું છે મેંગેનીઝ. મેંગેનીઝ એ પણ કર્ણાટક, ઓડિશા, મધ્યપ્રદેશ અને ગોવા રાજ્યમાંથી મળી આવે છે. તાંબુ ગુજરાત, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ, સિક્કિમ, મેઘાલય, મહારાષ્ટ્ર અને પશ્ચિમ બંગાળ. બોક્સાઇટ ઓડિશા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર, ઝારખંડ અને ગુજરાતમાંથી મળી આવે છે. સીસુ રાજસ્થાન, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, ઓડિશા, મહારાષ્ટ્ર, મેઘાલય, સિક્કિમ અને ગુજરાતમાંથી મળી આવે છે. ચૂના ખડક મધ્યપ્રદેશ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, કર્ણાટક અને હિમાચલ પ્રદેશમાંથી મળી આવે છે. આપણે પ્રકરણ ચૌદ, ભારત સ્થાન, ભૂસ્તરી રચના અને ભૂપૃષ્ઠ ભાગ બેનો અભ્યાસ કરી રહ્યા છીએ proud to be Gujarati channel પર. હવેનો આગળનો મુદ્દો ચાલે છે આપણો જમીન અને તેનું વિતરણ. પૃથ્વીના પોપડાના ઉપરના પાતળા સ્તરને જમીન કહે છે. જમીન ખેતી માટે મૂળભૂત સંસાધન છે. કૃષિ પ્રવૃત્તિ માટે આ જમીન ખૂબ જ મહત્વની છે. જમીન એ પૃથ્વીને સપાટી પરના જૈવિક અને અજૈવિક દ્રવ્યોનું બનેલું એક પાતળું સ્તર છે. જમીનનું નિર્માણ કઈ રીતે થાય છે, જમીન કેવી રીતે તૈયાર થાય છે, એ લાંબા ગાળાની પ્રક્રિયા છે.
જમીન એ ખડકોના ખવાણની ફલિત પેદાશ છે. ખડકોની સપાટીવાળા ભાગોનું તાપમાન, ગરમી, ઠંડી, વરસાદ, હિમ, હવા, વનસ્પતિ અને જીવજંતુઓ વગેરે પરિબળોથી ખવાણ થતાં ખડકોનો ભૂકો બને છે અને ભૂમિ આવરણ તૈયાર થાય છે. આ ભૂમિ આવરણમાં ખડકોના નાના મોટા ટુકડા, કાંકરા, માટી, રજ વગેરે હોય છે, જે રેગોલિથ તરીકે ઓળખાય છે. રેગોલિથમાં કેવળ ખનિજ દ્રવ્ય હોય છે. ત્યાર પછી તેમાં જૈવિક દ્રવ્યો, હવા અને પાણી ભળે છે. છેવટે તેમાંથી જમીન બને છે. ભારતમાં જમીનના પ્રકારો. ભારતની જમીનોને છ પ્રકારોમાં વહેંચવામાં આવે છે. એક, કાંપની જમીન. બે, કાળી જમીન. ત્રણ, રાતી જમીન. ચાર, પડખાવ જમીન અથવા તો લેટેરાઇટ જમીન. પાંચ, પર્વતીય જમીન અને છ, રણ પ્રકારની જમીન. કાંપની જમીન, કાળી જમીન, રાતી જમીન, પડખાવ જમીન, પર્વતીય જમીન, રણ પ્રકારની જમીન. કા, કા, રા, પ, પ, ર એમાં છ પ્રકારોમાં એ વહેંચવામાં આવે છે. કાંપની જમીન. કાંપની જમીનના બે પેટા પ્રકાર પડે છે, ખદર અને બાંગર. નદીઓના નિક્ષેપણથી તૈયાર થતી નવા કાંપની જમીનને ખદર તરીકે ઓળખવામાં આવે છે. પૂરના મેદાનોથી બનેલી આ જમીનો મુખ્યત્વે નદીઓની નજીકના ક્ષેત્રોમાં જોવા મળે છે. તે પ્રમાણમાં રેતાળ હોય છે. બાંગર જમીન. નદી ખીણોના ઉપરવાસમાં આવેલી એકંદરે જૂનો કાંપ ધરાવતી જમીન બાંગર તરીકે જાણીતી છે. તે ચીકણી અને ઘેરા રંગની હોય છે. કાંપની જમીન દેશના ઘણા મોટા વિસ્તારમાં જોવા મળે છે. કાંપની જમીન ઘણી જ ફળદ્રુપ હોય છે. આ જમીનની ફળદ્રુપતા જુદા જુદા સ્થળોએ ભિન્ન ભિન્ન જોવા મળે છે. સામાન્ય રીતે આ જમીન ઘણી જ ઉપજાઉ હોય છે. પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ વગેરે રાજ્યોમાં આ પ્રકારની જમીન આવેલી છે. કાળી જમીન. આ જમીન મુખ્યત્વે મહારાષ્ટ્ર, પશ્ચિમી મધ્યપ્રદેશ, ગુજરાત, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને તમિલનાડુમાં જોવા મળે છે. કાળી જમીન દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશની ભેટ છે.
આ જમીન ચીકણી અને કસવાળી હોય છે. તે લાંબા સમય સુધી ભેજ ગ્રહણ કરવાની ક્ષમતા ધરાવે છે. આ જમીન રૂપાંતરિત ખડકો દ્વારા તૈયાર થયેલી છે. કપાસના પાક માટે વધુ અનુકૂળ છે, એટલે તો આ જમીનને કપાસની કાળી જમીન તરીકે ઓળખવામાં આવે છે. તેથી જ તો તે કપાસની કાળી જમીન તરીકે જાણીતી બની છે. આ જમીન રેગુર નામે પણ ઓળખાય છે. રાતી જમીન. આગ્નેય અને રૂપાંતરિત ખડકો ધરાવતા ક્ષેત્રોમાં રાતી જમીન આવેલી છે. તેમાં લોહ તત્વ અને અન્ય સેન્દ્રિય તત્વોને લીધે આ જમીનનો રંગ એ રાતો દેખાય છે. આ જમીન પ્રમાણમાં છિદ્રાળુ અને ઉપજાઉ હોય છે. પાણી ઝડપથી એ વહી જાય છે. આપણે ફોટોગ્રાફમાં જોઈ રહ્યા છીએ કે જમીનનો રંગ જ લાલ કલરનો હોય છે, રાતો રંગ હોય છે. ગોવા, તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ઓડિશા અને ઝારખંડના કેટલાક ભાગોમાં એ રાતી જમીન જોવા મળે છે. પડખાવ જમીન કે લેટેરાઇટ જમીન. વધુ વરસાદને કારણે તીવ્ર ધોવાણના પરિણામ સ્વરૂપે પડખાવ જમીન તૈયાર થાય છે. વધુ વરસાદને કારણે જમીનના ઉપરના સ્તરમાંથી પોષક તત્વો ધોવાઈને નીચેના સ્તરમાં ઉતરે છે. જૈવિક દ્રવ્યનું પ્રમાણ ઓછું હોવાથી આ જમીનની ફળદ્રુપતા ઓછી હોય છે. પડખાવ જમીન કે લેટેરાઇટ જમીન. પડખાવ જમીન દખણના પહાડી પ્રદેશો, કર્ણાટક, કેરળ, ઓડિશા અને પૂર્વોત્તરના કેટલાક ભાગોમાં જોવા મળે છે. પર્વતીય જમીન, પહાડી જમીન. જંગલોના કારણે જૈવિક દ્રવ્યોનું પ્રમાણ વધારે હોય છે. શિવાલિક પર્વત શ્રેણીઓ પર આ જમીન ઓછી કસવાળી અને અપરિપક્વ જણાય છે. આ જમીન રેતાળ, છિદ્રાળુ અને જૈવિક દ્રવ્યોના અભાવવાળી જોવા મળે છે. શિવાલિકની શ્રેણીમાં જોવા મળતી જમીન એ આવી હોય છે. પર્વતીય જમીન મેઘાલય, અરુણાચલ પ્રદેશ, પૂર્વની પર્વત શ્રેણીઓ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ તથા જમ્મુ કાશ્મીર રાજ્યમાં આવી જમીન જોવા મળે છે. પર્વતીય જમીન જે ઢોળાવવાળી પર્વતીય વિસ્તારોમાં એ જોવા મળે છે. રણ પ્રકારની જમીન. આ જમીન શુષ્ક અને અર્ધ શુષ્ક વિસ્તારોમાં, જ્યાં વરસાદ ઓછો થાય છે તેવા વિસ્તારોમાં ગુજરાતમાં, રાજસ્થાન, પંજાબ અને હરિયાણાના જે વિસ્તૃત શુષ્ક ક્ષેત્રોમાં છે ત્યાં આવી રણ પ્રકારની જમીન જોવા મળે છે.
રણ પ્રકારની જમીનમાં ક્ષારકણોની અધિકતા, ક્ષારકણો વધારે હોય છે અને જૈવિક પદાર્થોની ઓછપ જોવા મળે છે. અહીં આપણે જોઈ રહ્યા છીએ એ રણ પ્રકારની જમીન છે. ઓછા વરસાદવાળા વિસ્તારોમાં ગુજરાતનું રણ, રાજસ્થાન મહામરુસ્થળ એ વિભાગોમાં આવી રણ પ્રકારની જમીન આવેલી છે. સિંચાઈની સગવડથી આ જમીનમાં ખેતી શક્ય છે. આબોહવા અને ભૂપૃષ્ઠના વૈવિધ્યને કારણે દેશની જમીનોમાં ઘણી વિવિધતા જોવા મળે છે. કાંપની જમીન, કાળી જમીન, રાતી જમીન, પડખાવ જમીન, પર્વતીય જમીન અને રણ પ્રકારની જમીન એમ ઘણી વિવિધતા એ જોવા મળે છે. Thanks for watching. Proud to be Gujarati channel પર આપ આવા વીડિયો જોઈ શકો છો. સબસ્ક્રાઈબ કરો Proud to be Gujarati channel. આભાર.